ભાઈ, પેપર લીક મામલે કેટલો સરસ મજાનો સરકારે નિયમ લાવ્યા છે કે ભાઈ, જો કોઈ પણ વ્યક્તિ G P S C, U P S C, NEET P G, NEET U G, SET exam કે પછી નેટ એક્ઝામ હોય કે પછી બોર્ડની પરીક્ષા હોય, જો એનું પેપર લીક કરશે તો એમને જે છે એ મિનિમમ ત્રણ વર્ષ અને મેક્સિમમ દસ વર્ષની જેલની સજા થશે અને એક કરોડ રૂપિયા જેટલી મોટી રકમનું ફાઇન કરવામાં આવશે. હવે વિચાર કરો કે એક વ્યક્તિ જે પેપર લીક કરે છે, ભૂતકાળને ચેક કરવામાં આવે તો મિનિમમ વીસથી ચાલીસ લાખ રૂપિયાની ગેમો રમતા હોય છે આ લોકો, અને લાખો વિદ્યાર્થીઓ જો એક્ઝામમાં પરીક્ષા બેઠતા હોય, આપણે ગણીએ કે એક હજાર વ્યક્તિને પેપર લીક કરીને વેચવું હોય તો બસો કરોડનો ધંધો છે ભાઈ મિનિમમ. હવે બસો કરોડની પાછળ કદાચ દસ વ્યક્તિને પણ પકડાય તો એમને શું વાંધો છે દસ વર્ષ જેલમાં બેસવામાં અને એક કરોડ રૂપિયા આપવામાં? એટલે કે આ નિયમ જે છે એ એવું કહે છે કે તમે તારે કરો, દસ વર્ષ જેલમાં બેઠો, એક કરોડ રૂપિયા આપી દેજો, બાકીનું જે છે એ તમે મસ્ત મજાથી જમજો, ખાજો, પીજો, મોજ કરશો. અને આ બધી પાછળ જે પેપર લીક કરતા હોય ને એમાં મેઇન વ્યક્તિ હોય તો ક્યારે પકડાતા જ નથી, કારણ કે આટલી ઊંચી પોસ્ટવાળા હોય, આ નિયમો બનાવનારા હશે કદાચ, એટલે એ વ્યક્તિઓ તો ક્યારે હાથમાં આવતા જ નથી. અને ક્યારેય તમે સાંભળ્યું જ નહીં હોય, આટલા આટલા વર્ષોમાં આટલા પેપર લીક થયા છે, પણ એ વ્યક્તિ કે જે મેન હોય એ ક્યારે પકડાણો જ નથી, તટસ્થ તપાસ નથી થઈ અથવા તો એની ઉપર કામગીરી નથી થઈ. ટૂંકમાં પેપર તો લીક જ ન થવું જોઈએ ને, સિસ્ટમ આપણે એવી બનાવવી જોઈએ. પણ એમ છતાં જો સરકારે નિયમ જ બનાવવો હોય, કોઈકને સજા જ આપવી હોય તો એને વિચારવું જોઈએ કે એક પરીક્ષામાં લાખો વિદ્યાર્થી બેસે તો એ લાખો વિદ્યાર્થી, આ પેપર લીક થવાથી લાખો વિદ્યાર્થીની મહેનત, કારકિર્દી, કેરિયર, ફ્યુચર, એના પરિવારનું કેરિયર, પૈસા, એનર્જી બધું દાવ ઉપર લાગી જતું હોય છે. તો જે તે વ્યક્તિ આ કામ કરે ને સાહેબ, એ વ્યક્તિને જીવનભરની કેદની સજા હોવી જોઈએ, નંબર વન. નંબર ટુ, એના પરિવારમાં જેટલા બાળકો, વિદ્યાર્થીઓ ભણતા હોય એમને પણ સજા મળવી જોઈએ, કારણ કે એ પણ આ રીતે જ પાસ થતા હોય છે. એટલે આ વ્યક્તિ અને પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ જે આમાં ઇન્વોલ્વ થાય એમને પણ એવી એ પ્રકારની સજા હોવી જોઈએ કે જેથી કરીને આપણા અંદર આવો વિચાર પણ ન આવે કે ભાઈ આપણે પેપર લીક કરીએ અથવા તો કરાવીએ, આવી સંડોવણીમાં આવીએ. અને ભારતનું જો એજ્યુકેશન સિસ્ટમ જો છે એ સ્ટ્રોંગ નહીં થાય તો સ્વાભાવિક છે ભારતનું ભવિષ્ય પણ સ્ટ્રોંગ નથી.